ગાજરનો હલવો તો આપણે ઘણીવાર બનાવ્યો હશે, પણ આજે આપણે એક અલગ રીતના ગાજરનો હલવો બનાવશું, જેથી એના વિટામિન્સ પણ જળવાઈ રહે અને ખાવામાં પણ સુપર ટેસ્ટી લાગે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો ગાજરનો હલવો બનાવવા માટે આપણે 2 કિલો જેટલા ગાજર લીધા છે, જેને ધોઈને છાલ કાઢી અને ખમણીને રેડી રાખ્યા છે. લાલ ગાજર લીધા છે આજે અને 2 ચમચી દેશી ઘી લીધું છે. 50થી 60 ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. 50 ગ્રામ મિલ્ક પાવડર લીધો છે. 2 વાટકા ભરીને દૂધ લેવાનું છે. અડધો વાટકો ભરીને તાજી મલાઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે કઢાઈ ગેસ પર મૂકી અને ગેસ સ્ટાર્ટ કરી દઈશું અને એમાં મોટી 2 ચમચી ભરીને દેશી ઘી નાખવાનું છે. આજે આપણે ઘીનો વધારે ઉપયોગ નથી કરવાના, કેમ કે હેલ્થ કોન્શિયસ હોય એના માટે આપણે આજે સ્પેશિયલ રેસીપી છે. અને આ ડ્રાયફ્રૂટ્સ છે, જ્યાં સુધી ઘી ગરમ થશે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સ મિક્સરમાં પૂરો બારીક ભૂકો કરી લેશું. ઘણીવાર એવું થાય છે કે આપણે છોકરાઓની હેલ્થ માટે ડ્રાયફ્રૂટ્સ એડ કરતા હોય છે, પણ છોકરાઓ ડ્રાયફ્રૂટ્સ જ મોઢામાંથી કાઢી નાખે છે. તો આ ડ્રાયફ્રૂટ્સનો આપણે એક સાઈડ ભૂકો કરી લીધો છે અને એક સાઈડ કઢાઈમાં આપણું ઘી થઈ રહ્યું છે. હવે ઘી ગરમ થયા પછી આપણે જે છીણેલું ગાજર છે એ અંદર એડ કરી દઈશું. આપણે જે મલાઈ લીધી છે એમાંથી પણ ઘી નીકળશે, એટલે આપણે આની અંદર ઘી ફક્ત મોટી 2 ચમચી ભરીને જ લીધું છે. 2 કિલો પૂરા ગાજર છે અને ફક્ત 2 ચમચા ભરીને જ ઘી છે, છતાંય આ ગાજરનો હલવો ખૂબ જ ટેસ્ટી બને છે. અને નોર્મલ આપણે જે દૂધ નાખીને હલવો બનાવીએ છીએ એના કરતાં આનો ટેસ્ટ 200 ગણો વધારે સારો લાગે છે. હવે આ ગાજર જે આપણે એડ કરી દીધા છે એને આપણે વ્યવસ્થિત હલાવી લઈશું. તળેથી હલાવવાનું છે એટલે નીચે દાજી ન જાય. અને ગેસ આપણે એકદમ સ્લો જ રાખવાનો છે. ફાસ્ટ આંચ પર ઉતાવળ કરીને હલવો બનાવશું નહીં. એકદમ સ્લો આંચ પર આપણે હલવો બનાવશું તો હલવાનો ટેસ્ટ પણ એકદમ સુપર આવશે. આપણી કઢાઈ થોડીક નાની છે, પણ હલવો બન્યા પછી અડધો જ થઈ જવાનો છે, કેમ કે જે ગાજરમાં પાણી હોય છે એ બધું એબ્ઝોર્બ થઈ જશે અને જે ક્વોન્ટિટી દેખાઈ રહી છે એ પણ અડધી થઈ જશે. તો આપણે એને વ્યવસ્થિત તળિયેથી હલાવી લેવાનું છે. આ તમે જોઈ શકો છો, તળિયેથી આપણે ગાજર વ્યવસ્થિત હલાવી લીધા છે. અને હવે આપણે એને ઢાંકીને રાખશું એટલે બાફમાં થોડાક ગાજર ચડી જાય. થોડા થોડા અંતર પર આપણે આને હલાવતા રહેવાનું છે, એટલે નીચેથી ગાજર છે એ બળી ન જાય.
ગાજરનો હલવો બનાવવા માટે આપણે હંમેશા કઢાઈ જાડા તળિયાની જ વાપરવાની, જેથી નીચે તળિયેથી ગાજર ચોંટી ન જાય. અને ઠંડીમાં જ ગાજર જે આવે છે એનો ટેસ્ટ એકદમ જ મીઠો હોય છે અને ઠંડીમાં સારા પ્રમાણમાં ગાજર મળી રહે છે. ગાજરમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન એ હોય છે, એટલે આંખની રોશની માટે ગાજર ખૂબ જ ફાયદાકારક હોય છે, સ્કિન માટે પણ સારા હોય છે. તો ફ્રેન્ડ્સ, ઠંડીમાં તો ગાજર ખાવા ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે જે દૂધ લીધું હતું એમાંથી અડધો વાટકો દૂધ અંદર એડ કરશું. આપણે ટોટલ 2 વાટકા દૂધ લીધું છે, તો ફક્ત અડધો વાટકો હમણાં એડ કર્યો છે. તો સારી રીતના આપણે એને હલાવી લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે ખાંડ દેખાડી નથી, ખાંડ આપણે પાછળથી 1થી 1.5 વાટકો એડ કરવાની છે. ફક્ત જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ સ્ટાર્ટિંગમાં લાગે છે એ જ આપણે બતાવ્યા છે. તો હવે એક વાટકો દૂધ ટોટલી જે છે એ એડ કરી દીધું છે. તો એક વાટકો દૂધ એડ કર્યા પછી આપણે એને વ્યવસ્થિત હલાવી લેશું અને એને પાછું 5થી 7 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. આપણે સારી રીતના હલાવી લીધું છે એટલે તળિયે ચોટે નહીં. અને ગેસ એકદમ જ સ્લો રાખવાનો છે. સ્લો આંચ પર જ આપણે હલવો બનાવવાનો છે. દૂધ બધું વ્યવસ્થિત ભળી ગયા પછી આપણે એને પાછું ઢાંકીને મૂકી દેવાનું છે. અને જ્યાં સુધી હલવો ચડશે, લગભગ 20 મિનિટ 25 મિનિટનો સમય લાગે છે, તો ત્યાં સુધી આપણે જે બીજી વાટકી ભરીને દૂધ છે એને મોટી તપેલીમાં લઈ લેશું અને એની અંદર જે મિલ્ક પાવડર લીધો છે અને જે ડ્રાયફ્રૂટ્સનો ભૂક્કો કર્યો છે એ એડ કરવાનો છે. તો 50થી 60 ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે અને ડ્રાયફ્રૂટ્સ છે એનો એકદમ બારીક ભૂક્કો કરી લીધો છે, એ આપણે ભેળવી દઈશું. એટલે દૂધની અંદર ડ્રાયફ્રૂટ્સ એકદમ જ વ્યવસ્થિત મિક્સ થઈ જાય અને દૂધ થોડુંક એબ્ઝોર્બ થઈ જશે ડ્રાયફ્રૂટ્સમાં, તો ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ સોફ્ટ માવા જેવા બની જશે. તો આ બધી વસ્તુ વ્યવસ્થિત હલાવી અને સાઈડમાં ઢાંકીને મૂકી દેવાની છે. એટલે ડ્રાયફ્રૂટ્સ જે દૂધમાં એડ કર્યા છે એ 20થી 25 મિનિટ સુધી તો એકદમ સોફ્ટ થઈ જશે. હવે 5-7 મિનિટનો સમય થઈ ગયો છે, આપણે હલવો ચેક કરી લઈએ. ખાંડ આપણે છેલ્લેકના નાખવાની છે, કેમ કે સ્ટાર્ટિંગમાં ખાંડ નાખશું તો ખાંડ નીચે તરત જ ચોંટવા માંડશે, એટલે ખાંડ આપણે છેલ્લેક નાખશું. હવે આને વ્યવસ્થિત હલાવી લેવાનું છે. આ તમે જોઈ શકો છો, હલવાની જે ક્વોન્ટિટી હતી એ ઘણી જ ઓછી થઈ ગઈ છે. આને 2-3 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું.
2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. ઘણીવાર આપણે સ્લો આંચ પર પણ halvo બનાવતા હોઈએ તોય નીચેથી તળિયેથી દાજી જાય છે. આમાં આપણે ઘી ઓછું નાખ્યું છે એટલે દાજવાની શક્યતા ઘણી રહે છે, કેમ કે ઘી વધારે હોય તો halvo તળિયેથી દાઝતો નથી. પણ આમાં આપણે આજે ઘી ઓછું નાખ્યું છે, કેમ કે મલાઈ લીધી છે, અડધો વાટકો ભરીને એકદમ ફ્રેશ મલાઈ છે એ લીધી છે, એટલે એમાંથી પણ પછી ઘી છૂટું પડે છે, એટલે આપણે ઘી ઓછું વાપર્યું છે. હવે લગભગ થોડીક વાર સુધી હજી ઢાંકીને રાખવો પડશે. આ તમે જોઈ શકો છો, હલવાની ક્વોન્ટિટીમાં ઘણો જ ફરક પડી ગયો છે. આપણો halvo ગળીને લગભગ 70% જેટલો થઈ ગયો છે, 30% જેટલો halvo આપણો ઓછો થઈ ગયો છે અને ગાજર પણ લગભગ ગળી ગયા છે. હવે આપણે એક મોટો વાટકો ભરીને ખાંડ લેવાની છે. વજનમાં ગણીએ તો આશરે 300થી 350 ગ્રામ જેટલી ખાંડ છે અને આ જે ફ્રેશ દૂધની મલાઈ છે એ આપણે એડ કરવાની છે. દૂધની મલાઈ આપણે એડ કરીએ તો માવો નાખવાની જરૂર નથી પડતી. ઘણા લોકો માવો નાખીને પણ halvo બનાવે છે, પણ માવાવાળો halvo વધારે સમય સુધી ટકતો નથી, એમાં એક જાતની ખટાશ આવી જાય છે. પણ આપણે દૂધની મલાઈ એડ કરો, દૂધ એડ કરો તો halvo ખૂબ જ ટેસ્ટી બને છે અને લગભગ 3થી 4 દિવસ સુધી બગડતો જ નથી અને ફ્રીજમાં રાખો તો અઠવાડિયા સુધી એવો ને એવો સારો રહે છે. હવે આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું, જેથી મલાઈ એકદમ વ્યવસ્થિત અંદર બધા એમાં ભળી જાય. મલાઈ એકદમ સોફ્ટ લેવાની છે, જે હાર્ડ મલાઈ આવે છે ઉપર કડક પડ થઈ જાય છે રોટલા જેવું, એવી મલાઈ નથી લેવાની, સોફ્ટ મલાઈ લેવાની છે, જેથી એ એકદમ વ્યવસ્થિત મેલ્ટ થઈ જાય આપણા હલવામાં. આ તમે જોઈ શકો છો, મલાઈ એડ કરી હતી એ બધી જ અંદર મિક્સ થઈ ગઈ છે. હવે થોડીક વાર માટે ઢાંકશું. આપણે સ્લો આંચ પર halvo બનાવીએ છીએ એટલે થોડોક સમય લાગી જાય છે, પણ સ્લો આંચ પર જે હલવાનો ટેસ્ટ આવે છે એ ફાસ્ટ આંચ પર બનતો નથી. તો આ તમે જોઈ શકો છો, ગાજરમાંથી હજી થોડું થોડું પાણી નીકળી રહ્યું છે. બધું પાણી બળી જશે અને ઘી છૂટું પડશે ત્યારે આપણો halvo રેડી થશે. અત્યારે 60થી 70% જેટલો halvo આપણો રેડી થઈ ગયો છે. હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ દૂધમાં પલાળીને રાખ્યા હતા, ડ્રાયફ્રૂટ્સ અને મિલ્ક પાવડર એ આપણે એડ કરી દઈશું. લગભગ આપણા હલવાને બનતા 20એક મિનિટ જેવો સમય લાગ્યો હતો, તો 20 મિનિટ સુધી જે ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કર્યા હતા એ દૂધમાં પલળીને એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે માવા જેવો ટેસ્ટ આવે છે. અને જે છોકરા લોકોને આદત હોય છે કે halvo ખાતી વખતે જે મોઢામાં કાંઈ પણ ડ્રાયફ્રૂટ્સ છે કે કોઈ પણ વસ્તુ આવે તો કાઢી નાખે છે. તો આ ડ્રાયફ્રૂટ્સનો જ્યારે ભૂક્કો કરીને તમે એડ કરો છો તો એના વિટામિન પણ સચવાઈ રહે છે અને એના ટેસ્ટમાં પણ ઘણો વધારો થાય છે. ઘણા છોકરાને આદત હોય છે કે ડ્રાયફ્રૂટ્સ કાઢી નાખે, પણ જ્યારે આપણે આ કાજુ, બદામ, પિસ્તા જે પણ ડ્રાયફ્રૂટ્સ આપણને ભાવતા હોય એનો એકદમ બારીક ભૂક્કો કરી અને દૂધમાં પલાળી દો એટલે એકદમ સોફ્ટ બની જાય છે. કોઈ જાતની કણી મોઢામાં આવતી નથી. આ તમે જોઈ શકો છો, હલવાનું ટેક્સચર એકદમ બદલાઈ ગયું છે. હવે આપણે આને સ્લો આંચ પર ધીરે ધીરે હલાવતા રહીશું, કેમ કે મિલ્ક પાવડર અને કાજુ બેવ તળિયે ચોંટી જશે. કેમ કે કાજુ નાખ્યા પછી એમનેમ રહેવા દેશું તો કાજુ તો તળિયે બેસી જ જવાના છે. એટલે આને આપણે કન્ટિન્યુ હવે હલાવતા રહેવાનું છે. લગભગ 2થી 5 મિનિટનો સમય લાગી જશે halvo રેડી થતાં. હવે તમે જોઈ શકો છો કે કોર્નર્સ પરથી બધું ઘી છૂટું પડવા લાગ્યું છે. આપણે જે મલાઈ નાખી છે એ પણ ફૂલ ફેટ મલાઈ, મતલબ ટોટલી 3થી 4 લીટર દૂધની મલાઈ હતી, એ બધી આપણે એડ કરી દીધી છે. તો એમાં પણ ઘી હોય છે તો એ પણ છૂટું પડે છે. અને ઓલરેડી આપણે અંદર 2 ચમચા બી સ્ટાર્ટિંગમાં દેશી ઘી નાખ્યું હતું, એ પણ છૂટું પડે છે. એટલે જ્યારે ઘી ટોટલી છૂટું પડી જાય ત્યારે આપણો halvo બનીને એકદમ જ રેડી થઈ જાય છે. તો આ તમે જોઈ શકો છો, ટેક્સચર ધીરે ધીરે ચેન્જ થઈ રહ્યું છે. પાણીનો જે ભાગ હોય છે એ ધીરે ધીરે ઓછો થઈ જાય છે. અને જે આપણે મિલ્ક પાવડર અને ડ્રાયફ્રૂટ્સ જે નાખ્યા છે દૂધમાં મિક્સ કરીને, એનાથી આ halvo એકદમ ટેસ્ટી બને છે. માવાની પણ જરૂર નથી પડતી. માવાના હલવાવાળો જે ટેસ્ટ હોય છે એના કરતાં સુપર ટેસ્ટ મિલ્ક પાવડર અને જે સૂકો મેવો છે જેનો ભૂકો કર્યો હતો અને દૂધમાં પલાળ્યો હતો એનો ટેસ્ટ સુપર્બ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના એકવાર halvo બનાવીને જોજો, બધાય આંગળા ચાટતા રહી જશે. સુપર ટેસ્ટી halvo આ રીતના બને છે. ઉપરથી જે આપણે ભૂકો નાખીએ અને દૂધમાં પલાળીને ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરીને નાખીએ ભૂકો કરીને, એનો ટેસ્ટ કંઈક અલગ જ લાગે છે. આ તમે જોઈ શકો છો, ગાજર લગભગ 75થી 80% જેટલા ચડી ગયા છે. અને હવે આને ફક્ત 2થી 3 મિનિટનો જ સમય લાગવાનો છે. 2થી 3 મિનિટમાં આપણો સુપર ટેસ્ટી એવો ગાજરનો halvo બનીને રેડી થઈ જશે. આ તમે જોઈ શકો છો, કોર્નર્સમાં ઘી જમા થવા લાગ્યું છે, સાઈડમાંથી બધું ઘી છૂટું પડવા લાગ્યું છે.
ટેક્સચર તમે જોઈ શકો છો, એકદમ લચકા જેવો halvo રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણો halvo રેડી છે સર્વ કરવા માટે. તો એક સર્વિંગ પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈશું. એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવો winter special halvo આપણો બંને રેડી થઈ ગયો છે. તો ગાર્નિશિંગ માટે આપણે થોડાક ડ્રાયફ્રૂટ સાઈડમાં રાખ્યા હતા, તો એ ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું. થોડીક કિસમિસ છે, થોડાક કાજુ છે અને બદામ છે. તો ફ્રેન્ડ્સ, winter special આપણો halvo બનીને એકદમ રેડી છે. આ તમે જોઈ શકો છો, લુકવાઇઝ એકદમ ડિલિશિયસ, ટેસ્ટ વાઇઝ એકદમ યમી એવો ગાજરનો હલવો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, જો રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.